જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મોરીનું શાક. તો તમે જોઈ શકો છો કે તાજા અને ફ્રેશ આપણે મોરી બે ત્રણ વખત ધોઈ અને સમાર લીધી છે, એકદમ ઝીણા અને સમાર લીધા છે અને કાચું શાક બનાવીશું. તો ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે તપવા. હવે આપણે નાખીશું તેમાં તેલ. કાચું શાક વઘારીશું એટલે તેલ થોડુંક વધારે જોશે. તો તેલ ગરમ થાય છે, તો હવે આપણે તેમાં રાઈ, જીરું અને મરી નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું પકડી ગયા છે. હવે હિંગ અને લીમડો નાખીશું અને આ મોરી થોડી વાર માટે તેને ઢાંકી દઈશું. હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. હવે આપણે તેને થોડી વાર માટે ઢાંકી દઈશું. ફ્રેન્ડ્સ, ત્યાં સુધી આપણે તમે જોઈ શકો છો કે લસણવાળી ચટણી રેડી કરી લઈએ શાકમાં નાખવા માટે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા લસણવાળી ચટણી આપણે રેડી કરી લીધી છે બધા મસાલા નાખીને. અને હવે આપણે બાજુમાં શાકને જોઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ શાકમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નહીં કરીએ અને મોરા પણ સરસ ધોઈ અને સમારીને સાવ કોરા હતા, પાણીનો જરા પણ ભાગ નહોતો એમાં. તો જો તો પણ એકદમ સરસ કાચું શાક ચડી જશે મોરીનું. અને કાચું શાક બહુ ટેસ્ટી બને છે, સ્વાદ એનો બમણો થઈ જાય છે કાચું શાક બનાવવાથી. બાફવાથી એના અંદર તત્વો નીકળી જાય છે બધા વિટામિન. હવે આપણે કાચું શાક બનાવીશું. હવે ફરી આપણે તેને ઢાંકી દઈશું થોડી વાર માટે. જો ફ્રેન્ડ્સ, આપણા ઘરના બગીચાના તાજા મેથી અને ધાણા ફ્રેશ એકદમ. જો આ છે ઘરનું ફ્રૂટ ને આ છે આપણે બગીચાના રીંગણા. તમે જોઈ શકો છો બાજરિયા દેશી રીંગણા છે. આ છે કેળા આપણા ઝાડની, આ પપૈયું પણ આપણા ઝાડનું છે. તો ફ્રેન્ડ્સ, મસ્ત શાકભાજીને ફ્રૂટ તાજા મળી રહે છે આપણાને, આપણા ઘર માટે જરૂર પ્રમાણે મહેનત કરીએ તો મળે છે ખાવા. અને અહીંયા જો શાક બને છે અત્યારે આપણું, ફરી આપણે એકવાર તેને જોઈ લઈશું.
જો ચડીને સાવ જરાક થઈ ગયું છે, બહુ વાર નથી લાગતી આ શાકને ચડતા. જો મસ્ત ગ્રીન એકદમ કલર, બાફવાથી કલર એનો ઓલો થઈ જાય ને, આના કાચું વઘારીએ ને આમ કલર એકદમ મસ્ત રહે શાકનો. તો જો ફ્રેન્ડ્સ, શાક ચડે છે ત્યાં સુધી આપણે બાજુમાં બાજરીના રોટલા બનાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, તાવડી મૂકી દીધી તપવા, ત્યાં સુધી આપણે રોટલો પણ બનાવી લેશું. આવી રીતે આપણે પતલો અને મોટો રોટલો બનાવીશું. જો ક્યાંક આડો અવળો લાગતો હોય તો એને આવી રીતે આપણે સીધો કરી ગોલ બનાવી શકાય. જો પછી બે હથેળીની મદદથી આપણે સરસ રીતે આમ ટીપી લઈએ તો ગોળ અને મોટો પતલો રોટલો બનશે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો રોટલો બની ગયો છે. હવે નાખીશું તાવડીમાં. બસ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ આપણે મૂળા છે ચડી ગયા છે. તો હવે આપણે છે ને તેમાં ચટણી નાખી દઈશું અને સરસ રીતે આપણે તેને હલાવી લઈશું, જેથી કરીને લસણવાળી ચટણી છે એ શાકમાં સરસ સંતળાઈ જાય, લસણ પણ બરાબર અંદર પાકી જાય, મસાલા લસણ બધું સરસ એક સરખું મિક્સ કરી લઈશું. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હજી આપણે તેને થોડી વાર માટે ચડવા દઈશું. જ્યારે તેલ છૂટું પડવા માંડશે ત્યારે આપણે ગેસ બંધ કરીશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે રોટલાને ઉથલાવી લઈશું.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગોલ, પતલો અને મોટો રોટલો બનાવી લીધો છે અને સાથે અહીંયા આપણો તાવડીમાં પણ રોટલો જો સરસ બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ ફૂલેલો. જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ, એકદમ ફૂલેલો રોટલો, મસ્ત ગરમા ગરમ. અને હવે અહીંયા આપણે શાકને જોઈ લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક બની ગયું છે અને સરસ હવે ઉપર તેલ ચમકે છે, તેલ વળી ગયું છે, એટલે આપણું શાક અત્યારે બનીને તૈયાર થઈ ગયું છે. મસાલા અને લસણની પેસ્ટ સરસ સંતળાઈ ગઈ છે અને શાક હવે આપણું રેડી થઈ ગયું છે. તો ગેસને કરશું બંધ. તો જો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ બાજરીના રોટલામાં ગાયનું દેશી ઘી લગાવીશું. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, ગરમ ગરમ રોટલામાં ઘી ચોપડે એકદમ મસ્ત સ્મેલ આવે. જો તાજો અહીંયા આપણો બીજો રોટલો બને છે. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો ગરમા ગરમ બાજરીનો ઘીવા રોટલો, સાથે ગોળ અને મોરીનું શાક અને દહીં. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો આજનો વિડીયો ખૂબ ગમ્યો હશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલજો નહીં અને મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.